જય ખુખારમાં મેલડી. માતાજીના શરણે જવાનું પ્રથમ પગથિયું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કોકનું આજે પ્રાર્થના કરીને કોકનું કદાચ 4 દાડામાં કામ થઈ જાય, કોઈનું કાલે થઈ જાય, કોઈનું અઠવાડિયે થઈ જાય, કોઈનું 15 દાડે થાય, કોઈનું મહિને થાય, કોઈનું 6 મહિને થાય.
જય માતાજી. હા.
જેનું જેવું કામ, જેની જેવી માનતા અને જેને જેવો ભાવ, એટલી સ્પીડ મારી મેલડીની રહેશે.
હા માં. સાચી વાત છે માં તમારી.
જો નાભીથી કદાચ પોકાર કર્યો હશે ને, અને મારા એમ હમણાં બોલ્યા કે માં તારા બની ગયા અમે, અને જે દીકરા દીકરીઓ કદાચ મારા બની ગયા હોય ને, એના માટે તો કદાચ પવન વેગે હનુમાનજીની જેમ ના આવતો મેલડી માતા નહીં.
હમ. જય હો માં.
કે આજે તમે બધા મઢ મંદિરો ફરો છો
હમ.
તો દરેક દેવને તમારી પર દયા આવતી હોય. હું માતા એકલી નહીં, અમથી નોની અમથી ડેરી હોય કે કોઈ પણ મંદિર હોય, કઈ કોઈ પણ મઢ હોય, તમે ખાલી હાથ જોડી અને તમારી પ્રાર્થના કરો ને, ભલે હનુમાનજીને કરો, શંકર ભગવાનને કરો, કૃષ્ણ ભગવાનને કરો, બાપા સીતારામને કરો, તમે જેને માનતા હોય ને ખાલી પ્રાર્થના કરો ને તો એ દેવ હંમેશા તમારી એ અરજી હાંભરે હાંભરે ને
હમ. હમ. સાંભળે.
ક્યારે એવી દેવ ઉપર શંકા કરવી નહીં, ભગવાન ઉપર શંકા કરવી નહીં કે ભગવાન માતાજી હોતા
હમ. નથી.
આજ માણસોને એની મનની ઈચ્છા, એની મનની મનોકામના પૂરી ના થાય ને એટલે એમ કે જગતમાં માતા ભગવાન નહીં.
હમ. સાચી વાત છે.
પણ આજ મને જોઈને લાગે છે ને કે આવા હળાહળ કળિયુગમાં જાગતી જ્યોત માતાઓ છે.
હા માં. જાગતી જ્યોત માતા.
લાગે છે કે નહીં?
હા માં લાગે.
દરેક ને કોઈ શંકા ખરી નહીં ને?
હા માં. નહીં માં. નહીં નહીં.
ભલે રામ.
રામ મારે રામ.
તો આવી જાગતી જ્યોત માતા દરેક જગ્યાએ છે, દરેક જગ્યાએ છે, કણ કણમાં છે.
હમ.
તમે જો ઉભા રહીને જે માતાનું નામ દે પ્રાર્થના કરો એટલે તમારી અરજી એના સુધી પહોંચે.
પહોંચે.
તો તમારા ઘેર બેઠેલી માં હશે, કુળદેવી હશે, કોઈ ચઢાવ માતા હશે, કોઈ શિકોતર માતા હશે, જેને તમે ખૂબ માનતા હોય, એની ખૂબ દીવાબત્તી કરતા હોય, તો શું એ તમારી માતાઓ તમારી અરજી નહીં સાંભળતી હોય?
હમ. સાંભળે.
સાંભળતી હશે ને?
હા માં.
કોઈ શંકા ખરી?
નહીં.
હા, તો તમને એવો પ્રશ્ન એવો થાય તો માં અમે અમારા ઘેર, તું કહે છે કે માં બધી દેવી શક્તિ જાગતી જ્યોત છે, તો મારી અમારા ઘેર જે અમે કુળદેવીનો કદાચ દીવો કરીએ છીએ, અમારી મેલડી માનો દીવો કરીએ છીએ, અમારી શિકોતર માનો દીવો કરીએ છીએ, તો માં અમે આટલા ટાઈમથી 2 ટાઈમ દીવા રોજ કરીએ છીએ, તો માં અમારી માં અમારા કામ કેમ નહીં કરતી?
હમ. હમ. હમ.
પ્રશ્ન થાય કે નહીં?
હા માં.
પ્રશ્ન જો કદાચ દેવી શક્તિ જોડે અને એમાંય મારા જેવી માતા જોડે કદાચ આયા હોય ને, તો પ્રશ્ન આવો થવો જોઈએ કે માં તું સતવારી છું, તું રોમવારી છું, બરોબર છે, તને તારા સતના અમને પ્રણામ છે, પણ અમારા ઘેરે તે તારા જેવી માતા જાગતી છે, પણ માં આજ અમે દીવાબત્તી કરીએ પણ અમારું કામ થતું તો માં અમારી ક્યાં એવી ભૂલો થાય છે કે અમારી માતાઓ અમારું ભલું નહીં કરતી, તો અમારે તારા જેવી માતાના પારે આવવું પડે છે.
હમ. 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 હા માં. નથી. હમ. સાચી વાત છે. હમ.
પ્રશ્ન થાય કે નહીં?
હા.
તો મેં એના ઘણા બધા એવા કારણો, મુખ્ય મુખ્ય કારણો મેં પ્રવચનમાં બતાવી દીધા કે દીકરાઓ, પેલું તો માતાનું થવું હોય ને, પેલા તો તમારું કામ થવાનું હોય ને, અને એની જોડે કામ કરાવવું હોય ને, તમારી મનની કોઈ ઈચ્છા હોય, કોઈ કામના હોય, માતાજી જોડે પૂરી કરાવી હોય ને, તો પેલા એ માતાજીનું બનવું તો આ તમે તમારી માતાના બનો ને, તો માતા એટલું કહીશ કે તમારા જીવનમાં છે ને બદલાવ લાવજો.
હમ. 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 પડે.
હું શીખવાડું એમ, જો કદાચ તમારી માં કદાચ મારા દીકરાની જેમ હું ચેરી લાડ કરું છું, મારા દીકરાના 24 કલાક હું હારો હાર રહું છું, એવી રીતે તમારી માં 24 કલાક તમારી જોડે ને જોડે ના રાખું તો મને મેલડીને કહેજો.
હમ. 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 હા.
પણ પહેલું સ્ટેપ શું છે? માતાના શરણમાં જવાનું પહેલું સ્ટેપ શું છે? તમારી આ જીભ છે ને, એ અત્યાર સુધી મોસ મટન ખાઈને અભડાઈ હોય ને, તો તમે હિન્દુ છો ગોડા, તમને આ ખપ, તમને આ પોહાય?
હમ. હમ. નહીં. નહીં.
તો કે કંઈક કંઈક એવી પેઢીઓ છે કે જેણે આવા મોસ મટન ખાઈ ખાઈ અને પેટ ભર્યા છે, જીવોની હત્યાઓ કરી છે, જીવો પર અત્યાચાર કર્યા છે ને, એના લીધે કઈક પેઢીઓમાં માતાઓ રિહાઈને બેહી જાય છે કે દીકરાઓ તમારી અંદર દયા ભાવના નહીં ને, તો મને માતાને તમારી પર દયા નહીં આવે.
હમ. હા, સાચી વાત છે.
એ તો જગતજનની કહેવાય, આદ્ય શક્તિ કહેવાય. એના માટે તો દરેક જીવ હરખા, નોની કીડીથી મોડીને હાથી ઉધીના જે જે જનાવર જીવ જંતુ છે ને, એના માટે દરેક હરખા હોય.
હા માં. હમ. હા.
પણ આજે દીવાબત્તી ખૂબ કરે, ભક્તિ ખૂબ કરે, મોડવા કરે, જાત જાતના નિવેદો બધું હાલે, પણ ઘરમાં કદાચ જેના રસોડે આ મોસનો ટુકડો પડ્યો હશે ને, એને સમજી લો એના ઘરમાં દરિદ્રતા, બીમારી, કકરાટ, કંકાસ, લક્ષ્મી તો ટક જ નહીં, આવન જતી રે, આવન જતી રે, આવન જતી રે.
હમ. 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 હમ.
આવું બધું થતું હોય ને તો પેલા આ વાતે સુધરી જવું મારા સાનિધ્યમ કંઈક સુધરી જશે, પણ આજ નવા ઘણા આયા છે.
પડે. હમ.
જો તમને ચાલતું ના હોય ખાધા વગર તો બે હાથ જોડું છું, મારા પારે ના આવતા.
હા માં, સાચી વાત છે તમારી.
કામ નહીં કરું તમારા, કદાચ સુધરવું હોય તો હું કામ કરી આલીશ, તમારી માતાને કગરીને કરી આલીશ.
હમ. હમ.
પણ જો કદાચ આવું ખાવાનું ચાલુ રાખવું હોય તો હું માતા બે હાથ જોડીને જાહેરમાં વિનંતી કરીને કહું છું કે ખોટો ટાઈમ બગાડતા કેમ?
હમ. નહીં.
આ રેણી કેણી નીતિ નિયમો બતાવીશ, જેમ કે તમારી કુળદેવીની રજા છે ને તો હું કામ કરવાની છે.
હમ. હા માં, સાચી વાત છે.
તમારી માતાઓ જો ઈચ્છે ને કે મારી વસ્તી કશું સમજતી નહીં, બહુ મોસ મટન ખાધું, બહુ અત્યાચાર કર્યા, તું ભલું ના કરતી, આ એમના કર્મોની સજા મળે છે.
હમ.
અને જેના કર્મો કદાચ વેટી લે ને, એના મારા જેવી માતા હોય ને તો એના અદબ વારીને ઊભું રહેવું પડે.
હા માં, સાચી વાત છે.
તો આવા કઈક પેઢીઓમાં આવા ગુના નહીં થયા?
ક્યાં?
થયા છે. તો કહે છે કે હા માતાજી તમે કીધું ને તો આજથી બંધ. તો હું માતા એવું કહીશ કે બંધ કરો ને, ભલે કદાચ ઈચ્છા થતી હોય ખાવાની, કોઈ મહેમાન ના તો ગમે તો જાઓ, તો મને માતાને એવી પ્રાર્થના કરજો કે માં આજ પછી ક્યારે મારા જીભ ઉપર મોસ મટન ના અડે એનું ધ્યાન રાખજે.
હમ. હા માં.
તો પછી એવી તર્ક બુદ્ધિ ના વાપરતા દરેકને કહીશ કે મારી મોસ મટન નહીં પણ ઈંડા તો ખવાય ને.
હમ.
આવી તર્ક બુદ્ધિ કોઈ વાપરતા નહીં તો મારા વધારે ગુનેગાર બનો છો.
નહીં.
કોને ઉલ્લુ બનાવો તમે?
સાચી વાત છે.
અમુક કે મારી હું રવિવાર નહીં ખાતો, હું શનિવાર નહીં ખાતો, અમુક કે હું મંગળવાર નહીં ખાતો, અને જાણે કે વર્ષોથી પેલો નિયમ પાડતો હોય ને એવો વટથી કે ના ના આપણે તો આ રવિવાર ના ખાઈએ, આપણે તો શનિવાર પાડીએ, આ શનિવાર આપણે ના ખાઈએ, આડા દિવસ હોય તો ચાલે.
લે. હમ. હમ.
અરે ગોડાઓ, તમે કોના છેતરો છો? વાતાવરણ છેતરો છો? ભગવાનના છેતરો છો તમે? ખવાય ખરું?
ના ખબર.
તમે હિન્દુ નહીં?
હા માં.
ના પાડો, હા પાડો.
હા.
અહીંયા જોરથી બોલો. હું બહુ ઉંમર લાયક માતા છું, વર્ષો પછી જાગૃત થઈ છું ને એટલે મને ઓછું સંભળાય છે.
હા માં.
તો આ ખાલી શરૂઆત કરશો, પહેલું પગથિયું.
હમ.
હવે બીજું પગથિયાની વાત કહું કે જેના ખરેખરમાં કુળદેવીની કૃપા જોઈએ છે અને જેના ઘેર લક્ષ્મી ટકાઈ રાખવી છે.
હા માં. હમ.
આજ મોટા મોટો પ્રશ્ન, મારી અમે કમાઈએ છીએ તો ખૂબ, પણ અમારા ઘેર રહેતો આમ કમાઈ લાવીએ મહિનો થાય નહીં, અને મારી મહિનો આવ્યો ના હોય, પગાર આવ્યો ના હોય, અને એ પેલા તો મારી કંઈક નું કંઈક આડાવરા નુકસાન આવી જાય ને, એટલે અમારે કશું બધું ઉપરથી કોકની જોડે વ્યાજે કે ઉછીના લેવા પડે હપ્તા ભરવા માટે, એવું થાય છે ને.
હા માં. નથી. ત્યાં જતું રે બધું. લેવા પડે. હા માં.
હા, તો એમ જ માણસ ટેન્શનમાં રહે છે રાતો રાત.
હમ.
પણ આ બધું તે બધાની અલગ અલગ અરજીઓ છે, પણ આ બધાની હરખી વાત છે. આ દરેકના જીવનમાં અત્યારે ચાલે છે.
હમ. હા માં.
એટલે દરેકને કહીશ કે લક્ષ્મી તમારા ઘેર ટકાવી હોય તો તમારી કુળદેવીને ઘેર પૂજતા હોય, એનો દીવો કરતા હોય, તો રોજ જેમ તમે ખાવશો, ખાવા બનાવો છો ને ઘેર, દાળ ભાત પૂરી શાક જે બનાવો એ, તો એને ભોણું ધરાવવાનું રાખજો.
હમ. હા માં. હા માં.
અને પછી ધરાઈ પેલા બનાવી થાળીમાં કાઢી અને એની આગળ જવાનું. ચામુંડા હોય કે હરસિદ્ધિ હોય કે અંબે હોય કે મહાકાળી હોય, એની આગળ જઈ અને થાળી મેલી અને ખાલી આમ જ કરવાનું છે કે હે માં, દાળ ભાત પૂરી શાક બનાવે છે, માં સ્વીકાર કરજે મારી કુળદેવી. જો ખાલી તમારી માના આ ભાવ આલ્યો ને તો સમજી લો તમે એને ખાલી એક આ વ્યવહાર આલશો ને તો 1000 નિવેદ બરાબર એને પહોંચી જશે.
હમ. હા માં.
એટલે બધા કહી દઉં કેમની માતાજી કેમના કામ કરે છે, તો આ રીતે કામ કરે છે માતા, આ રીતે કામ કરું છું.
જય માતાજી.